નમસ્કાર, હું Hitesh Solanki KV Career Academy દ્વારા Gpsc તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક ખુશ ખબર લઈને આવ્યો છું. જી હા દોસ્તો, હવે Gpsc જેવી પરીક્ષાની તૈયારી કરવા માટે તમારે ઘરથી દૂર જવાની બિલકુલ જરૂર નથી, કારણ કે KV Career Academy દ્વારા ખૂબ જ નજીવી ફી સાથે આપણા જ શહેર ભુજની અંદર એક Gpsc foundation બેચની શરૂઆત કરવામાં આવી છે. દોસ્તો, આ બેચની અંદર તમને સિલેબસ મુજબ ટોપિક વાઇઝ તૈયારી કરવામાં આવશે. દરેક સબ્જેક્ટનું બેઝિકથી લઈને ઊંડાણપૂર્વકનું નોલેજ તમને ક્લાસમાં આપવામાં આવશે. આ સાથે ક્લાસની અંદર સરસ not making પણ કરવામાં આવશે અને જોડે જોડે મેન્સની આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ પણ ક્લાસમાં જ કરાવવામાં આવશે. આ માટે ડેમો લેક્ચર આપણે તદ્દન ફ્રી રાખેલા છે, તો અવશ્યથી ડેમો લેક્ચરમાં આપ જોડાશો. ડેમો લેક્ચરમાં જોડાવા માટે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે, જેના માટેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. દોસ્તો, ડેમો લેક્ચરનો અવશ્ય લાભ લો, ત્યારબાદ જ તમે તમારો નિર્ણય લેશો. આ સિવાય પણ જો તમારા કોઈ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે સીધો મારો સંપર્ક સાધી શકો છો, જેના માટે કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, રજિસ્ટ્રેશન કરાવી અને તમારી પરીક્ષાની જોરદાર તૈયારીઓ આજથી જ શરૂઆત કરી દો.